સુરત જિલ્લા એલસીબીએ માંડવી વીરપોર ગામે આવેલ ગ્રીન વિલામાં રમતા જુગારધામ પર છાપો મારી પાંચ આરોપીને ઝડપી પાડી કુલ રૂપિયા 4,93,540નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. માંડવી તાલુકાના વીરપોર ગામની સીમમાં આવેલ ગ્રીનવુડ વિલા ફાર્મ હાઉસમાં મકાન નંબર 66માં આશીષ રમેશભાઈ ખૂંટ નામનો ઈસમ કેટલાય ઈસમોને બહારથી બોલાવી ભાડાના મકાનમાં જુગાર રમાડવામાં આવતો હોવાની બાતમી સુરત જિલ્લા એલસીબીને મળી હતી, જેના આધારે પોલીસે ઉપરોક્ત સ્થળે છાપો મારી જુગાર રમતા પાંચ જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. જેમાં મકાન ભાડે રાખી જુગાર રમનાર ગૌતમ વઘાસિયા ઝડપાયો હતો. જુગાર સ્થળ પરથી રોકડા રૂપિયા સહિત કુલ રૂપિયા 4.93 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.